ધાનપુર તાલુકામાં આવેલી પાનમ નદી બે કાંઠે ધાનપુરના ચારી ફળિયામાં આવેલ પાનમ નદી બે કિનારે થઈ છે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદી બે કાંઠે થઈ છે તો નાના નાના પુલિયા પણ ઢંકાઈ ગયા છે તેના પરથી પાણી વહી રહ્યું છે અને આવા સમયે તંત્ર તરફથી પણ લોકોને સાવચેત રહેવાની સૂચના અપાય છે કે આવા સમયે નદી પાર કરવાનો પ્રયત્ન ન કરો

ને પાણીને એની વ્યવસ્થા માટે માણસ ત્યાં રહી છે એ રાત્રે સિક્યુરિટી નોટો ને ઘણા દિવસથી આ કામગીરી કરવામાં આવતી જ હતી ને ફર્સ્ટ ટાઈમ આવું થયું છે છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદનું આગમન છે અને ગોંડલના ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે તાલુકાના વાસાવડ કેશવાડા રાવણા ધરાડા મોટી ખિલોરી પાટખીલોરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે વાસવડ ગામ ખાતે અંદાજીત બે થી અઢી ઇંચ વરસાદ વરસ્યો હોવાનું સ્થાનિકોનું કહેવું છે કારણ કે જે રીતે પાણી ભરાયા છે ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે તો ગ્રામ્ય પંથકમાં ધમાકેદાર એન્ટ્રી છે ખેડૂતોમાં પણ આનંદ છે કારણ કે છેલ્લા ઘણા દિવસોથી લગભગ પંદરેક દિવસ જેવો વરસાદે વિરામ લીધો છે અને ત્યારબાદ આ એન્ટ્રી કરી છે તો મોટી ખિલોરી ખિલોરીમાં વરસાદ વરસ્યો છે ગોંડલમાં વરસાદ છે અને ગોંડલની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો છે જોકે લાંબા વિરામ બાદ આ વરસાદનું આગમન થયું છે જેથી ખેડૂતો પણ ખુશ છે કારણ કે સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તો આજે સામાન્ય વરસાદ નથી વરસ્યો પરંતુ ધોધમાર વરસાદ છે અને બે સિસ્ટમ સક્રિય થયેલી છે અરબી સમુદ્રમાં ખંભાતના અખાત પાસે એક સિસ્ટમ સક્રિય થયેલી છે બીજી બંગાળની ખાડીમાં શહેરમાં ખાનગી વાહન ચાલકો બેફામ બન્યા છે શહેર ટ્રાફિક પોલીસ જ અસુરક્ષિત હોય તેવું લાગી રહ્યું છે વહેલી સવારે ટ્રાફિક એસીપીની ગાડીનો અકસ્માત સર્જાયો નાઇટ પેટ્રોલિંગ દરમિયાન કપુરાઈ બ્રિજ પર અકસ્માત થયો હતો ટ્રાફિક એસીપી વસાવાની ગાડીને પાછળથી કાર ચાલકે ટક્કર મારી ગાડીમાં સવાર પોલીસ કર્મીઓને સામાન્ય ઈજા પહોંચી છે કારમાં સવાર ત્રણ શખ્સોને ગંભીર ઈજા પહોંચી છે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે અને સમગ્ર મામલે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરાયો છે

એનડીપીએસ એક્ટની કલમ આઠ સી એકવીસ સી અને ઓગણત્રીસ મુજબ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરાઈ છે આગામી તહેવારોને લઈ રાજકોટ જિલ્લા જેતપુર યાર્ડે રજાઓ જાહેર કરી છે જેતપુરમાં છ દિવસ માર્કેટ યાર્ડ બંધ રહેશે જેતપુર વેપારી એસોસિએશન દ્વારા નિર્ણય લેવાયો છે જન્માષ્ટમીના તહેવારને લઈને છ દિવસની રજા જાહેર કરી છે તારીખ ત્રેવીસ થી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી જેતપુર માર્કેટ યાર્ડ બંધ રહેશે અને ત્યારે છ દિવસ યાર્ડમાં જણસીની તમામ પ્રકારની આવક જાવક હરાજી પણ બંધ રહેશે આગામી ઓગણત્રીસ ઓગસ્ટથી રાબેતા મુજબ યાર્ડ ચાલુ થશે જિલ્લામાં મેઘરાજાએ ધડબરાટી બોલાવી છે ધોધમાર વરસાદથી કીમ ચાર રસ્તા અને કીમ માંડવી સ્ટેટ હાઇવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા શહેરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે વાહન ચાલકોને પણ થોડી મુશ્કેલી નડી છે વાહન ચાલકો જીવના જોખમે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે કારણ કે રસ્તામાં ખાડા પણ છે અને પાણી ફરી વળતા એ નજરે પણ નથી આવતા જેના કારણે અકસ્માતનો ભય પણ રહે છે તો રોડ રસ્તા ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ થયો છે જિલ્લામાં વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન ન્યુઝીના અહેવાલ બાદ યુવતીનું રેસ્ક્યુ કરાયું છે છોટાઉદેપુરમાં ન્યુઝ એટીના અહેવાલની અસર થઈ છે ક્વાંટના મોટી ટોકરી ગામમાં નદીમાં યુવતી ફસાઈ હતી અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર પણ એક્શનમાં આવ્યું તો ક્વાંટ મામલતદાર તાલુકા પંચાયત પ્રમુખ આગેવાનો દોડી આવ્યા સ્થાનિક તરવૈયા છોટાઉદેપુર ફાર વિભાગની ટીમ પણ બચાવ કામગીરીમાં જોતરાય છે તો દોડાનો સહારો લઈ યુવતીને સુરક્ષિત બહાર કાઢવામાં આવી છે વધુ અપડેટ જી યુવતી ફસાઈ હતી હેમખેમ હવે બહાર નીકળી ગઈ છે જે સમજ્યા ખાસ કરી કે કવાંટ નો વિસ્તાર છે તેની અંદર જે એક યુવતી જે તે ક્રિયા માટે તેઓ ગયા હતા પરંતુ સવારે જે ઉપરવાસ અને કવાંટ જે ભારે વરસાદ ને કારણે જે નદી છે તેની અંદર જે મોટી ટોકરી ગામ નજીક થી નદી જે પસાર થાય છે તેમાં અચાનક પાણી આવી ગયું હતું ત્યારે જયારે પાણીનો જે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી ત્યારે જે યુવતી છે ટેકરી ઉપર ઊભી થઈ ગઈ હતી આમ તો જયારે ન્યૂઝ એટીન ગુજરાત આ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું

દાહોદના પાનમ નદીના વહેણમાં ફસાયા ચાર લોકો ધાનપુરના કંજેટામાં નદીમાં ચાર લોકો ફસાયા ધાનપુર પોલીસ દેવગઢ બારીયા ની ફાયરની ટીમ કંજેટા જવા રવાના થઈ છે તો ચાર લોકો ફસાઈ અને તુરત જ તંત્રનો તેઓએ સંપર્ક સાધ્યો કંજેટામાં પાનમ નદીમાં ચાર લોકો ફસાયેલા છે ટેકરા જેવી જગ્યા પર તે લોકો અત્યારે ઊભા છે અને તંત્રની જે રેસ્ક્યુ ટીમ છે તેની તેઓ રાહ જોઈ રહ્યા છે તો ફાયરની ટીમ અત્યારે ત્યાં પહોંચી રહી છે કારણ કે તેમનો સંપર્ક કરવામાં આવ્યો છે આસપાસના જે સ્થાનિક અથવા તો વટીમાર્ગ જે લોકો હશે તેમની નજર આ લોકો પર ગઈ અને તેઓએ મદદની ગુહાર લગાવી અને જેના કારણે હવે તંત્રની ટીમ ત્યાં પહોંચી રહી છે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સૌરભ પાસેથી જી સૌરભ ચાર લોકો ફસાયા છે નદીનો આ પણ જોવા મળી રહ્યો છે શું પરિસ્થિતિ છે કેટલા સમયથી ફસાયેલા ચોક્કસ થી કહી શકાય કે ગઈકાલ રાત્રે જે આ પાન નદીમાં માં ઉપરવાસ વરસાદના કારણે જે પાન નદી છે તે ભરપૂર નીરની આવક થઈ હતી અને તેની સાથે જ જે ચાર લોકો ત્યાં નદીમાં ફસાયાના પણ સમાચાર મળ્યા હતા સમાચાર મળતાની સાથે જ જે ધાનપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને દેવગઢ ફાયર વિભાગ ને પણ જાણ કરવામાં આવી હતી જોકે દેવગઢ ફાયર વિભાગ અત્યારે તેઓના રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી રહી છે જી આપનો આભાર અમારી સાથે જોડા વરસાદ વરસ્યો અને ફક્ત જેવો તેવો વરસાદ નથી રસ્તા પર પાણી પણ ભરાઈ ગયા છે ચાલુ અટવાઈ ગયા હતા સતત બીજા દિવસે વરસાદ નિહેલી અમદાવાદના કેટલાક ભાગોમાં વરસાદ ક્યાંક હળવો તો ક્યાંક ભારે ઝાપટા શરૂ થયા છે એરપોર્ટ વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા છે તો સતત બીજા દિવસે અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે ગઈકાલે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો એક દોઢ કલાક ગઈકાલે વરસાદ વરસ્યો અને પાણી પાણી થઈ ગયું હતું અને આજે પણ કંઈક એ જ પરિસ્થિતિ છે અમદાવાદના એરપોર્ટ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે થોડા જ વરસાદમાં એક જ ઝાપટું આવ્યું અને સર્વત્ર પાણી પાણી કરતું ગયું છે તો બપોરમાં અનેક વિસ્તારમાં વરસાદ છે ક્યાંક ધીમી ધારનો વરસાદ છે ક્યાંક એકાદ જોરદાર ઝાપટું છે જે સર્વત્ર પાણી પાણી કરતું ગયું છે લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થતાં જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે અમદાવાદ શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અલગ અલગ વિસ્તારમાં વરસાદ થતાની સાથે જ પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે આ અમદાવાદનો એરપોર્ટ વિસ્તાર છે કે ત્યાં પણ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે થોડો વરસાદ થાય છે તો તેમ છતાં પણ અમદાવાદ શહેરના રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની આ સમસ્યા વર્ષોથી ચાલી આવે છે પરંતુ ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે સારો વરસાદ છે તે અમદાવાદમાં થાય કારણ કે અમદાવાદમાં ચોમાસાની સિઝનનો ખૂબ ઓછો વરસાદ હતો અને સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા ભારે ઉકળાટ હતો અને આ ઉકળાટમાંથી લોકોને રાહત મળી છે અત્યારે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં જે રીતે અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે ત્યારે આગામી પણ પાંચ દિવસ છે તે વાતાવરણ યથાવત રહેવાનું છે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે